એક્સિડન્ટ થઈ ગયું, એક્સિડન્ટ થઈ ગયું. અરે
આજ બુધવાર છે ને.
કહું ગાઈઝ, આજે જે મને સપનું આવ્યું હોય, તમે વિચારશો આ સપનું તમે આખું છે ને, આ પાકિસ્તાન ગયો એટલે હું નથી ગયો કોઈ દી. જોઈ લ્યો તમે live hacking. Hello guys, welcome back to another vlog. Ram Ram બધાના, સ્વાગત છે તમારા બધાનું નવા વ્લોગમાં. એટલે અત્યારના પોરમાં જો છોકરા પાછા ક્રિકેટ રમવા આવી ગયા અને આપણે બીજો કાલનો વ્લોગ એડિટ કરી નાખ્યો અને બીજો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો યાર. દયણો મૂકી આવ્યો અને વહી આવ્યો હોતે. જોઈ લ્યો, અહીંયા આજે કોક રાખી ગયો હે અમારું મશીન. હાલે આ તારું કબાડખાનું ઉપાડ, હાલ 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 હાલ, તારું મશીન ઉપાડ ફટાફટ, સ્લેબ ભરવા જવા દા. હાલ હાલ હાલ, મારે કઈ ન જોઈ લપ જા. કોણ હે તારો માલિક, કોણ હે આનો? ફટાફટ આ તારું કબાડખાનાનું મશીન ઉપાડ હાલ. સ્લેબ ભરવાનું મશીન હે ગાઈઝ, અમારા ઘરનો સ્લેબ ભરવાનો આજે. હજી એક માર ચણી નાખવાનો એટલે હું મારા લગ્ન થઈ જાય ને તો હું મારા ઘરવાળી ઉપર રહે. કાયલા દાદુ કાઢે સાડા, તાર લગ્ન કરવાના હે? તાર લગ્ન કરવાના હે? લગ્ન કરવાના હે તારે? મોટો નથી થયો હજી તું. મેં કીધું મોટો નથી થયો હજી તારો સ્વભાવ. ગાઈઝ, આ બિચારો હે ને મારા બ્લોગ ટીવીમાં જો વેલા જોજે હો, કોઈ ન હોય તો એ જોજે, કઈ નક્કી ન હોય. હું ટ્રાય તો કરું ફૂલ આમાં ગાયરું ન લઈ આવવાની, પણ આ તો ઇન કેસ કે એડિટિંગમાં કોક દીક મારે આમ ધબાધબી હોય કે આજે એડિટિંગ ગાયા ઘા કરવાનું છે, તો મારે પછી છે ને ગાય ગાય બ્લોગ જવા દેવો પડે યાર, ગાયરું બાયરું ન જોવી પડે. અને જોવો ભાઈ, આની માથે ગાડી ચડાવતા ચડાવતા રહી ગયા હું યાર. અને આજે ચેપી નાખવાનો હતો, કારણ કે છાણ ખાતો તો ઈ છાણ ખાતો તો તું કેવી ટપલી અડી ગઈ. ટપલી ફ્રેન્ડ હું આનો, હું ટપલી ફ્રેન્ડ. કમ્પ્યુટર છે અમારો કમ્પ્યુટર. ઓય, કોણે પાણકો માર્યો? પાણકો કોને માર્યો? અને તારું મશીન ઉપાડ હાલ, માંથી સ્લેબ ભરવાનો ને તાર વયો જા લઈને હાલ, અહીંયા નથી રાખવાનું, જા. દાંતું કાઢે તને કહું છું. તારા મજૂર લેતા આવ બે તને અને ઘરે સ્લેબ ભરાવી આવ, જા તારો. જા જા, એક માળ વધારે દે એટલે તાર ઘરવાળીને વાંધો ન આવે રહેવામાં. લેવાય છોકરો જોઈ લે, નવું મકાન બનાવવાનું વિચારે. હાલો ટીમ પાડો છાના મુના, બાકી એને બધાને એક એક ઝાપટ પડશે. જો જો જો, એ કબાડ ખાનું થઈ ગયો આવ ભંગારીયો, કચરો જ ઉપાડ લે હે. જો કિસી કરે હે ગલુડિયાને. શરમ નથી આવતી તને થોડી કે એને પપિયું ભરે હો? તારા હોઠ એમ જ કાળા થઈ ગયા બીડી પીને આને પપી ભરીને. ભરતો નહીં હવે આને પપી. આ તો થઈ ગયો થાતા થાતા, તું તારે થવું હે હજી? આથી ભલે ચાલ હવે મારો વ્લોગ અનકટ જ જાતો હોય યાર. પૂછ આને, જાતો હોય ને મારો વ્લોગ અનકટ. હા પાડ જોજી, કોઈ નથી જોતું યાર, એટલે જ કહું આ એક પર્વ જોવો ને તમે બે જ જણા કાઢી મારો વ્લોગ જોવો, આ નથી જોતો.
કોઈ નથી જોતું ભાઈ હવે.
ભાઈ તમારે યાર કોઈ દી ઉઠતા વેત સ્કેમ થયો યાર? મારે તો ઉઠતા વેત સ્કેમ થઈ જાય યાર, ખુશી દુઃખમાં કન્વર્ટ થઈ જાય ઉઠતા વેત મારે. જો પેલા બંધ કરી દો એટલે બીજલી બચે. જો મેં હે ને આવી રીતે ચાપ ચાલુ કરીને પછી આવી રીતે ભરાઈ દીધી પિન, એટલે તમારે બધાને તો મોબાઈલમાં સ્ટાર્ટ થઈ જતું હશે ચાર્જિંગ. આમ ભરાઈ ગયો એટલે પિન, મેં કીધું એમ, હે એટલે મેં એમ પિન ભરાવીને સૂઈ ગયો હું. ચાર્જિંગ એ મારી નજરે થતું હતું, પણ ઉઠ્યો ને તો ચાર્જિંગ હતું એટલું ને એટલું જ હતું યાર. મતલબ આ નશો મારો મોબાઈલ એક જ કરે છે કે તમારા મોબાઈલે કોઈ દી કર્યો આવો નશો? મારો નશો આવો, મારા મોબાઈલ આવો નશો બીજી વાર થઈ ગયો યાર. જેવો ચાર્જિંગમાં મૂકું ચાર્જિંગ દેખાડે, ઉઠું એટલે ચાર્જિંગ ગાયબ. મારે હે ને ગદનો પ્લગમાં કંઈક પ્રોબ્લેમ આવી જાય, સમજ્યા તમે? એટલે ગદનો આમ કરીને આમ ભરાવવું પડે આમ. કાંઈ વાંધો નહીં, હાલો હવે અત્યારે ઘડીક વાર મૂક દો ચાર્જિંગમાં, પાણી પી લો. હજી જસ્ટ તમારા ભાઈનો ગુડ આફ્ટરનૂન થયું હોય, ગુડ આફ્ટરનૂન. પાણી પી લો કારણ કે મોઢું સુકાય છે. એન્ડ બદમાશ ચાર્જર, બદમાશ. એક મસ્ત વસ્તુ બતાવું. લે ભાઈ, નખ કપાઈ ગયા. એ આ એક નખ. Sorry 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 guys, કેટલી આટલી પર્સનલ વાત કહી દીધી યાર મેં તમને. મારા નખ દેખાડી દીધા. તમે વિચારો કે એટલા ગંધારા નખ કાપી દીધા તારા, ક્યાં ક્યાં હાથ નાખીને આ વસ્તુ એ ક્યાંય હાથ નાખી નથી આવતો. સતત 3 દીથી ગુંદાનો સંભારો સુધારવું કાકાઓ. એની ગુંદાની ઓલી ચીકણાશ હોય ને એ ગંદી નખમાં કરી જાય ને ધોવાય નહીં હરખી, તો પછી કાળી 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 પડી જાય. જો આવી લાલ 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 ચીકણાશ થઈ જાય, દેખાય તમને? ગતે વેમ મેં રહી ગયો. જો આવી આવી ચીકણાશ થઈ જાય, એના હિસાબે જ મારા નખ ઉડાડવા પડ્યા કે ભાઈ આ ગુંદાની ચીકણાશ ગરી ગઈ છે મારા નખમાં, તો મેં કીધું નખ બખ કાપી નાખું એટલે નખ થઈ જાય મસ્ત. અને એક તો ભાઈ ગુંદાનો ઓલો ઉપરનો હોય ને ફોતરું, એ મને ફોતરું કાઢવા ગયું ને તો અહીં વચ્ચે કરી ગયું. જો એમાં એક તો આ નખ દુખો હે કોઈ મને મા કસમ કેવો દુખે યાર નખ. લા ના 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 ના. લે ભાઈ, તમારા ભાઈનો જો ઓલો શેપ, કયો શેપ કહેવાય એને? માં ગયો આ લોકો નાખી આવું આને કચરામાં. તમારે યાર આવું ન જોવાય, છી બંધ કર. તો ગાઈઝ, હું તમારી સાથે બહુ એટલે બહુ બહુ પર્સનલ વાત શેર કરવા માગું. આ વાત શેર કરતા પહેલાં તમારી પરમિશન લઈ લો કે પ્લીઝ આખી વાત આખી સાંભળજો છેલ્લે લગી. મારી મા કસમ ખાઈને ખાઉં ગાઈઝ, આજે જે મને સપનું આવ્યું હોય તમે વિચારશો આ સપનું તમે આખું હે ને હું તમને એક્સપ્લેન કરું, તમે સાંભળજો યાર. તમે કહો કે રીતેશ તું તો યાર તારા સપનામાં તો કોણ કોણ આવે યાર, મતલબ મોજ આવ્યા કરે. એટલે જ હું સપના જવા હાટું હું. જો ભાઈ સપનું હું આવ્યું, હું બેઠો તો ફોર્ચ્યુનરમાં એલ્વિસ ભાઈ સાથે. તમે યાર દાંત હસતા નહીં યાર, પ્લીઝ દાંત નો કરતા, મા કસમ જેન્યુઅનલી આવું જ સપનું આવ્યું, સાંભળજો. અને ભેગું હજી કોક, એ બહુ પર્સનલ હતું, એ મારા કોઈ દોસ્તાર હે ને એમાંથી કોક હતું. અમે 3 જણા હતા રેડી. એટલે હવે અમે 3 એક ડીલ માટે જતા હતા, એક મસ્ત ખુફિયા ડીલ માફિયાવાળી.
એટલે ઈ ગયા ક્યાં મજા ખબર? આવે લોકેશન જાણીતા હોય. આપણે ગાડી ક્યાં ધોવરાવી હોળીના પછી, ત્યાં હોળી ગાડી ધોરાવી ને ગાડીની જે ગાડી જ્યાં ગાડી ધોઈને આપણે એની બાજુમાં એ શટરની બાજુમાં એક ડેલી હતી ખુફિયા. એટલે એવું લોકેશન હતું, ત્યાં ઝાડવા ઝાડવા હતા, અંધારું હતું. પછી અમે ગયા ડેલીની અંદર. ડેલીની અંદર સૌથી પહેલાં જે અમારા કોઈક ભેગો હે ને ક્લોઝ દોસ્તાર હતો અહીંયા હે મારો, એ ડેલીમાં ગયો, ઉપર ચડ્યો તો એની તો હે ને એને કોઈક આમ ઉપર ખેંચી લીધો ને પેટીમાં નાખીને ખતમ એનું. <laughs> પછી એલ્વિસભાઈ હે ને, એલ્વિસભાઈ ઈ તો ઉપર વયા ગયા, એ તો મને દેખાણાય નહીં ક્યાં ગયા, મતલબ મા કસમ કઈ ખબર ન પડી ક્યાં ગયા. પછી મારી તો ફાટી રહી, મેં કીધું ઓલાની તો પેટી બનીને આવી ગઈ, તો મેં કીધું મારું શું થાય. પછી હું તો ત્યાંથી નીચે ભાગ્યો અને પછી ત્યાંથી આડી ગલી છે ને આપણી, જ્યાં હું તમને ડીજે બતાવવા લઈ ગયો તો ત્યાંથી આડી ગલીમાંથી આમ થતો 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 ક્યાં વયો ગયો ખબર ન પડી, પછી ઉઠી ગયો યાર. મજા આવી ગઈ યાર આ સપનું જોવાની મા કસમ. પછી એને ભેગો ફોર્ચ્યુનરમાં કે ગામડે ગયો તો ને કંઈક વેબ સિરીઝ ઉતારવાનું મસ્ત વાતું કરતા હતા ને અમે બે, આ હા મતલબ વાઇબ્સ જ અલગ આવતી હતી ભાઈ. આવું કોક સપનામાં આવી જાય ને, સપનું યાર સાકાર થઈ જાય યાર, આવું સપનું મજા આવી જાય યાર. સાચું કહું તો મજા જ આવ્યા કરે. કાલે કટારી આવ્યો તો આજે એલબીસી યાદવભાઈ આવ્યા, હવે કાલે કોણ આવશે, મોજ આવી ગઈ. સપના હે ને આવા આવે ને તો જ જોવાની મજા આવે, નીંદર એ મસ્ત ચડી જાય અને પછી ઉઠીને હે ને વિચારતા વિચારતા કોકને કહેવાની મજા આવે કે ભાઈ વાહ પ્રિતેશ. કાંઈ વાંધો નહીં. આ તું મારું સપનું, જો આ સપનું તમને ગમ્યું હોય અને તમે આવું સપનું જોવા માંગતા હોય તો કોન્ટેક્ટ કરો મને. કાંઈ નહીં, મજા કરો, જસ્ટ કિડિંગ. તો સાચે આવું સપનું, જસ્ટ કિડિંગ નહીં હો, રિયલ સપનું હતું આ, એકદમ રિયલ. મને જો યાદ રહી ગયું એટલું સપનું, બાકી સપના ઘડીકમાં કોઈને યાદ ન રહે, એ તમે વિચાર કરજો, સપના ઘડીકમાં યાદ ન રહે, તમે ટ્રાય કરજો. તો આ એક યાદ રહી ગયું. આવા સપના નો યાદ રહેતા હોય તો રહી જાય, કાંઈ મજા આવ્યા કરે આવા. તો આવા સપના માટે છે ને એક લાઈક બને, ઓકે લાઈક કરી નાખજો ફટાફટ. અને 1000 સબસ્ક્રાઈબર નહીં પણ 900 સબસ્ક્રાઈબર આપણા થવા આવ્યા યાર, ફટાફટ સબસ્ક્રાઈબનું બટન કરો, 1000 કરવાના હે હમણાં કાહે કા. ઓકે ચીતોસ કપીટસ. જો કાંઈ ભંગાર વેચવા આવ્યો, મારા ઘરમાંથી પાઇપ ચોરી લીધો અને હું અહીં વેચવા આવી ગયા. હજી જો આ ગાડીનું ઓલું વેચ નાખ્યું. ચકલા તાર ગાડીનું આ કાઢ નાખ, સાચું કહું નવું હોય આ. બે મોઢે બાંધ લીધો કે એટલે ખબર ન પડે કે ચોર હો ગાઈસ, બે ભંગાર ચોર હે. ઓલો જો હાથે વજન કરવા વયો ગયો. હાલે કેટલા કિલો દેવો સાહેબાનું? એ પછાડ તો માં.
તારો બાબા આમ ખરો કર ના.
એ ગાઈસ આ જો વજન વધારવાનું કરે છે કઈક. બસ સેટ મૂકી દ્યો, મૂકી દ્યો હજી. હેઠે છે, હેઠે 13,160.
હું તો ઉપાડો ઉપાડો, બે ઉપાડો. મેં જીરો કર્યો તો ઉપાડો ઈ. 13 કિલો નથી
ઓહો કેટલા કિલો?
15 કિલો એમને એમ છે જો. હા, હવે રાખો.
ઓ ભાઈ યો માં 2 કિલો 400 ગ્રામ. હવે 2,600.
600 ગ્રામ.
કેટલા થયા
28 28 કેટલા થયા?
ગાઈસ? આવડા કે ટ્રેન ને નીકળીને તો પાકિસ્તાન જેવું લાગતું હતું, કે કરાચી જેવું, પાછળ પાકા કરાચી જેવું લાગતું હતું.
કરાચી કરાચી.
આ કારણ કે આ પાકિસ્તાન ગયો એટલે હું નથી ગયો કોઈ દી.
હું કાલે જ ગયો તો ચકલાને કોક માથા મારતું હતું ખાલી.
ચકલા, તું ગયો તો? ચકલો તો વાં ગયો તો બંગાળ.
મંગાર નહીં આવે.
ઓલું સોરી, ઓલું કેવું એ જો એક્સિડન્ટ થઈ ગયું, એક્સિડન્ટ થઈ ગયું.
માપ છે, માપ પેપડું વયું ગયું, પેપડું ચીપાઈ ગયું.
અરે યાર, એક્સિડન્ટ થઈ ગયું. હું એલા થયું તું?
હું આ બેન બાજુથી બાજુ, હું બેન બાજુથી બાજુ. એ
ચકલા, લાઈવ એક્સિડન્ટ થાય કાકા, કન્ટેન્ટ નીકળે આપણો. ઓ આમ તો જો અહીંયા ફૂલ લોડેડ હે.
મોરે મોરો આવા દે રોડે.
ચકલા ખોહી દે ને એની માને જોયું જાય બધી થાય.
ના તું હું ઉતરી ગયો ભાઈ, હું ઉતરી ગયો.
કોચ દે, કોચ દે.
આજ મારે કયો વાર છે?
હાલો બાપ.
આજ બુધવાર છે ને, આજે બુધવાર છે એટલે હું બાઈ તો રહ્યો હું, એટલે હું કઈ બાજુ નહીં આવી.
અરે ચકલા, એ એ એ
વાવ કેવી મસ્ત.
વાહ,
એ હું ફોન ચાલુ
છોકરીઓ જોવે.
લા એ અમે છોકરી ન જોવે
હાલો તો અમે તમને ડાયરેક્ટ મળીએ ગુજરાત સ્પોટે.
નહીં ભાઈ. હા, 60 રૂપિયા એ ભાઈ, 60 રૂપિયા વિડ્રો કર્યા હે.
ત્યાં જ જાવું
ગુજરાત સ્પોટે લઈ જાવ તો ત્રણ નહીં, ત્રણ છે ને.
હાલો, નવું બેટ લેવા જઈએ ગાઈસ અમે, નવું બેટ મસ્ત એવા બેટ લેવું.
ચાર લેવા ચાર લેવા તો કઈ સસ્તા પડશે.
ટ્રોફી લઈ લે ચકલા એક તને અમે man of the match. Guys hello, finally હવે બેટ લઈ લીધું હે નવું. ચકલા ને ધુલાય અને મેં એસએસ નું બેટ લીધું હે અમે, એસએસ નું પીળા કલર નું.
મેં હું
આજે તો શતક બે ત્રણ શતક મારા તરફથી આવી.
ચકલો બેટ લે એટલે હું ચેક કરે ખબર, ગ્રીપ પકડતો હતો ઘડીએ ને ઘડીએ. ખોટા પડ્યા ને બેટા. આ વાં ગયા ને, કઈ સ્પોટ હતી?
બસ લેમ ભાઈ, બસ લેમ ભાઈ, શું કામ ખોટું ન સપોર્ટ કરાય.
સ્પોટ કઈ હતી કે નહીં? બીજી દુકાને ગયા ને ત્યાં આજ બેટ 520 રૂપિયાનું હતું, એટલે હરખાઈ ગયા.
એ ઓલું ભરાઈ તો ઓલું નીકળી જાય છે ને.
એને એમ કે અહીંયા 320 બોલ્યા. એ કે 320 નું 320 માં. મેં કીધું 520 બોલ્યો. આવો તો ચકલો હાડો સાંભળવામાં નવરા ફેર થઈ ગયો તને.
આ બહુ ઓછું પહોંચાડજો હવે થોડાક દી.
આને કે ટક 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 કઈ ચાલુ જ હોય.
આપણે કીધું વહેલો આઉટ તું જ થાવ, તું જ ઘા કરી દેવો.
જીવરોથી ને જ રમવું એટલે ફાટે નહીં.
હાલો ઓકે, ઓલી પાવર પટ્ટી નખાઈ બી હે ને આમાં રેડી. હાલો
આ બધું અંદર નાખેલું છે.
લે ભાઈ, વન મોર એડેડ.
ફોટો પાડ દે તો ના
હું ફોટો પાડ દઉં? હા, તારો છોકરો હોય તારે એને ફોટો પાડ દઉં.
મૂકવી આગળ ન્યુ એડેડ ફોટો પાડે, બિલ નો આપણે બધાને મોકલવાનો જ છે હમણાં. સગાવાલો બધાને.
600 રૂપિયાનો કેજો રેડી.
એ જોઈ લ્યો ગાઈસ, જોઈ લ્યો તમે, live hacking, live hacking. હાલો ગાઈસ, પાણી ભર લઉં પછી મળીએ આપણે. બ્લોગ ને કરી દઈએ અહીંયા જઈને મળીએ કાલે નવા બ્લોગ સાથે. ફટાફટ બધા સબસ્ક્રાઈબરો 1K આપણે થોડાક જ 100 જ સબસ્ક્રાઈબર ઘટે. ફટાફટ સપોર્ટ કરો યાર, પ્લીઝ પ્લીઝ યાર. Bye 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 guys, bye. Okay, પાણી ભર લો હવે, ઇમ્પોર્ટન્ટ.